આ તો ઈ છે. અરે, બિસ્કિટ નહીં ખાતું અરે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાભરની અંદર આવ્યો, આ તમે જોઈ લો, એક અલગ જ જાનવર ભાઈ. આ જાનવર તમે ધ્યાનથી જોજો સાહેબ ને આ જાનવરથી તમે સાવધાન રહેજો. આ તમને માકડું લાગતું છે, પણ હમણાં બે મિનિટની અંદર જ સાહેબ આનો રંગ આખો બદલાઈ જાય ને કલર બદલાઈ જાય ને હવામાં ઉડવા મળશે. આ તમને વીડિયો બતાવું ભાઈ, તમે ઘણા બધા વીડિયો જોયા હશે ક્યાંક મિત્રો. આ જે તમે જોઈ રહ્યા છો ને, આ તમને માંકડું લાગતું હશે, પણ માંકડું છે નહીં ભાઈ. આ તમને હમણાં આખો વીડિયો બતાવો ને તેથી તમને ખબર પડે કે ભાઈ આ તો માંકડું નહીં, આ તો કંઈક અલગ જ જાનવર છે ભાઈ, જે હમણાં મિત્રો જમી ઉપર ચાલે ને બે મિનિટમાં આકાશમાં ઉડવા મળે. હવે આપણે માંકડું કહીને શરૂઆત કરીએ ભાઈ. હવે તમે લોકો જાણતા હશો કે આ વીડિયો અત્યારે ઘણી બધી જગ્યાએ વાયરલ થયો ભાઈ, જ્યાં આ માકડું અમુક લખે કે ભાઈ મહેસાણામાં આવ્યું, તો અમુક લોકો ભાભરમાં લખે, અમુક લોકો લખે કે ભાઈ હવે તો ઊંઝાથી નીકળી ગયો, હવે સિદ્ધપુર જાય ને પાટણ જાય ને, આવી રીતે ઘણા બધા લોકો લખી રહ્યા હતા. તો મિત્રો, આ છે શું? તો હું તમને કહી દઉં, સૌથી પહેલાં જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ મિત્રો માંકડું છે. અને આ માંકડું એ માણસ જેવું જ હોય ભાઈ, બરોબર, પણ એટલો ફરક ભાઈ કે માણસ અલગ દેખાય ને માંકડું અલગ દેખાય. બાકી જે માણસનું મોઢું હોય ને એના જેવું જ એ મોઢું મિત્રો માંકડાનું હતું. અને ખરેખર જે લોકો પાસે જઈને બિસ્કિટ, કેળા એ બધું આપતા હોય, પણ એ ખરેખર ના આપવું જોઈએ, કેમ કે એનાથી એમના જીવન ઉપર ઘણો બધો અસર થતો હોય. તો એવું માંકડું ને એવું હોય તો એને આ બિસ્કિટ ને બિસ્કિટ આવું ન આપવું જોઈએ. અને કેળાને એવું ઘણા બધા લોકો આપતા હોય છે ભાઈ, પરંતુ એ ન કરવું જોઈએ એવું. હવે વાત આવી મિત્રો કે આ છે શું? તો હું તમને કહી દઉં, આ એક જાતનું માંકડું છે ભાઈ, પણ ઘણા બધા લોકો ભૂત ને ભૂત ને એવું માની રહ્યા હતા કે આ છે, તો ભૂત છે નહીં ભાઈ, આ એક માંકડું છે. અને આ માંકડું કે જે મિત્રો છૂટું થઈ ગયું છે પોતાના ભાઈબંધોથી, અને એટલા માટે જ એ ક્યાંક ને ક્યાંક ક્યાં આવી ગયું, ભૂલથી ભૂલથી ભાભરમાં આવી ગયું ભાઈ. હવે બિચારો ભાભરમાંથી ગામડા ગામડામાં જાય છે, હવે ખબર નહીં ક્યાં જશે, પણ બિચારું ભૂલું પડી ગયું ભાઈ. એટલે જો તમારા ગામમાં આવે તો બિચારાને રસ્તો બતાવજો. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.